શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં જાણીશું વૈશાખ વદ અગિયારસ અપરા એકાદશી વિશે, અપરા એકાદશી વ્રત મહિમા વિધિ વિશે. મિત્રો, આ વ્રત કથા સાંભળવા માત્રથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો ચાલો જાણીએ અપરા એકાદશી વિશે. ક્યારે છે અપરા એકાદશી, તેનું વ્રત વિધિ, તિથિ, શુભ મુહૂર્ત અને ફળદાયી પૂજા વિધિ. માન્યતા છે કે અપરા એકાદશીનું વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર જાતકને મૃત્યુ પછી મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે, તેને સ્વર્ગમાં સ્થાન મળે છે. ભગવાન કૃષ્ણએ સ્વયં આ વ્રતના મહિમા વિશે ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. તો મિત્રો, આપણે આ વિડીયાને સાંભળતા પહેલા મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતી પંચાંગ અનુસાર વૈશાખ માસના વદ પક્ષની એકાદશી તિથિએ અપરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે અપરા એકાદશીનું વ્રત બે જૂન રવિવારના રોજ કરવામાં આવશે. વર્ષની તમામ એકાદશીમાં અપરા એકાદશીનું એક આગવું જ મહત્વ છે. અપરા એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ કરવાનું વિધાન છે, સાથે જ વ્રત વ્રત પણ રાખવામાં આવે છે. આ અત્યંત ફળદાયી એકાદશીને અચલ એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ આ એકાદશીનું મહત્વ અને પૂજા વિધિ અંગે માહિતી મેળવીએ. અપરા એકાદશી ક્યારે છે? અપરા એકાદશી તિથિનો પ્રારંભ લગભગ બે જૂન રવિવારે સૂર્યોદય પૂર્વે જ થઈ જશે. સવારે રાત્રિના બે છેતાલીસ કલાકે એકાદશી તિથિ શરૂ થશે, જે સોમવારે મધ્યરાત્રિએ એક ત્રણ કલાકે સમાપ્ત થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત બે જૂન રવિવારના રોજ કરવામાં આવશે. પૂજાનું શુભ મુહૂર્ત જાણીએ. અપરા એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટેનું શુભ મુહૂર્ત બે તારીખે રવિવારના સવારે આઠ પંચાવનથી સવારે દસ છત્રીસ સુધીનું રહેશે.
પારણાનો સમય. અપરા એકાદશી વ્રતના પારણા કરવા માટે તારીખ ત્રણ જૂન સોમવારના રોજ સવારે છ એકતાલીસથી આઠ તેર સુધીનું મુહૂર્ત શ્રેષ્ઠ રહેશે. અપરા એકાદશી વ્રત મહિમા જાણીએ. અપરા એકાદશીનું વ્રત પરમ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર જાતકને મૃત્યુ પછી મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે, તેને સ્વર્ગમાં સ્થાન મળે છે. ભગવાન કૃષ્ણએ સ્વયં આ વ્રતના મહિમા વિશે ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ તેની કીર્તિમાં પણ વૃદ્ધિ થાય છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? હું એનું મહાત્મ્ય સાંભળવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણ તરત જ બોલ્યા, રાજન, આપે સૌના હિત માટેની ખૂબ જ ઉત્તમ વાત પૂછી છે. રાજન, વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં અપરા એકાદશી આવે છે. એ ઘણું જ પુણ્ય દેનારી તથા મોગના મોગના પાતકોનો નાશ કરનારી છે. બ્રહ્મ હત્યા કરનારો, ગોત્રની હત્યા કરનારો, ગર્ભસ્થ બાળકને મારનારો, પરનિંદક તથા પરસ્ત્રી લંપટ પુરુષ પણ અપરા એકાદશીના વ્રતની નિશ્ચય જ પાપરહિત થઈ જાય છે. જે ખોટી સાક્ષી આપે છે, માતતોલમાં દગો કરે છે, જાણ્યા વિના નક્ષત્રોની ગણતરી કરે છે અને કુજ્ઞનીતિથી આયુર્વેદિકનો જાણકાર બનીને વૈદ્યનું કામ કરે છે, આ બધા જ નરક કરનારા પ્રાણીઓ છે. પરંતુ અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પણ પાપરહિત થઈ જાય છે. જો કોઈ ક્ષત્રિય પોતાના ક્ષાત્ર ધર્મનો પરિત્યાગ કરીને યુદ્ધથી ભાગે છે, તો એ ક્ષત્રિય સ્વધર્મથી ભ્રષ્ટ થવાને કારણે ઘોર નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરીને સ્વયં ગુરુની નિંદા કરે છે, એ પણ મહાપાપોથી મુક્ત થઈને ભયંકર નરકમાં પડે છે. પરંતુ અપરા એકાદશીના વ્રતથી આવા પાપી મનુષ્યો પણ સદગતિને પામે છે. જ્યારે સૂર્ય મકર રાશિ પર સ્થિર હોય એ સમયે પ્રયાગમાં સ્નાન કરનારા મનુષ્યને જે પુણ્ય થાય છે, કાશીમાં શિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, પિંડદાન કરીને પિતૃઓને તૃપ્ત પ્રદાન કરનાર પુરુષને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, બૃહસ્પતિ સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરનાર પુરુષને જે ફળ પ્રાપ્ત થાય છે, તે અપરા અપરાનો ઉપવાસ કરીને ભગવાન વામનની પૂજા કરવાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ શ્રી કૃષ્ણ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાનનું ફળ પણ મળે છે. અપરા એકાદશી વ્રતની પૂજા વિધિ જાણીએ. અપરા એકાદશીના દિવસે સવારે વહેલા સ્નાનાદિ પૂર્વથી નિવૃત્ત થઈને સ્વસ્થ વસ્ત્ર ધારણ કરવા, ઘરના પૂજાસ્થાન સન્મુખ બિરાજમાન થઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી સાચા મન અને શ્રદ્ધા સાથે અપરા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લો. વ્રતનું અનુષ્ઠાન પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવું જોઈએ. શાસ્ત્રોક્ત વિધિથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. તેમને તુલસીપત્ર, પુષ્પ, ધૂપ અને દીપ જરૂરથી અર્પણ કરવા. ભક્તે આ દિવસે અપરા એકાદશી વ્રતની કથાનું પઠન કરવું જોઈએ. પઠન થઈ શકે તેમ ન હોય તો કથાનું શ્રવણ કરવું જોઈએ. માન્યતા અનુસાર કથા શ્રવણથી પણ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. અંતમાં પ્રભુની આરતી કરી પ્રસાદને ભક્તોમાં વહેંચવો જોઈએ. સમગ્ર દિવસ ઉપવાસ રાખી દ્વાદશીએ વ્રતનું પારણું કરવું તેમજ પોતાના સામર્થ્ય અનુસાર દાન આપવું. અપરા એકાદશીની કથા. પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક રાજા હતો. આ રાજાનો નાનો ભાઈ વજ્રધ્વજ તેનાથી બહુ ઈર્ષા કરતો હતો. એક દિવસ તેણે રાજાની હત્યા કરી દીધી અને તેના શબને લઈને જંગલમાં એક પીપળાના વૃક્ષની નીચે દાટી દીધું. અકાળ મૃત્યુના કારણે રાજાની આત્મા પ્રેત બનીને પીપળાના વૃક્ષમાં રહેવા લાગી. ત્યાંથી જે પણ વ્યક્તિ પસાર થાય તેને રાજાની આત્મા ખૂબ પરેશાન કરતી હતી. એક દિવસ એક તપસ્વી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તો તે આત્મા તેમને પરેશાન ન કરી શકી. તે તપસ્વીએ પીપળાના ઝાડ પરથી રાજાની પ્રેતાત્માને નીચે ઉતારીને તેણે પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. રાજાને પ્રેત યોનિથી મુક્તિ અપાવવા માટે ઋષિએ સ્વયં અપરા એકાદશીનું વ્રત કર્યું હતું. બારસના દિવસે વ્રત પૂર્ણ કર્યા પછી પોતાના વ્રતના પુણ્યને પ્રેતાત્માને આપી દીધું. અપરા એકાદશી વ્રતના પુણ્યની પ્રાપ્તિના કારણે રાજા પ્રેત યોનિથી મુક્ત થયા અને સ્વર્ગલોકમાં સ્થાન પામ્યા. અપરા એકાદશી ફળની પ્રાપ્તિ વિશે જાણીએ. માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સાધકને અપાર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનારી છે. પદ્મપુરાણમાં જણાવવામાં અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે.
માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે અને વ્યક્તિને પ્રેત યોનિથી પણ મુક્તિ પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો મહિમા એટલો છે કે તે વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં અપરા એકાદશી વિશે જાણ્યું. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય નારાયણ, જય લક્ષ્મી માતા જરૂર લખજો. jayshreekrishna.